બાયડ શહેરમાં સર્વ જ્ઞાતિય સમૂહ લગ્નનોત્સવ 108 દીકરીઓને પાનેતર વિતરણ કાર્યક્રમ યોજાયો. ધારાસભ્ય ધવલસિંહ ઝાલા અને તેમના પિતા પૂર્વ ધારાસભ્ય નરેન્દ્રસિંહ ઝાલાના પરિવાર હસ્તે દીકરીઓને પાનેતર વિતરણ કરાયું. 05052025ના રોજ સર્વ જ્ઞાતીય સમૂહ લગ્નોત્સવના યોજાશે. 108 યુગલ સર્વ જ્ઞાતીય સમૂહ લગ્નોત્સવમાં પ્રભુતામાં પગલાં પાડશે. મોટી સંખ્યામાં સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા. ગુજરાતના મુખ્યમંત્રી અને મંત્રીઓ હાજરી આપશે. વર અને કન્યાને આશીર્વાદ આપવા રાજકીય આગેવાનો, બિલ્ડરો, કલેક્ટર, જિલ્લા પોલીસવાળા, જિલ્લા પંચાયતના સદસ્યો, નગરપાલિકાના સદસ્યો, વિવિધ કચેરીના સરકારી કર્મચારીઓ, સામાજિક આગેવાનો ઉપસ્થિત રહેશે. જાન આગમન, ભોજન સમારંભ, હસ્તમેળાપ, કન્યા વિદાય આયોજન કરવામાં આવ્યું. રિપોર્ટર જયેશ પટેલ, અરવલ્લી, માલપુર.